સિંહ યુગલની મસ્તી સાવ નજીકથી નિહાળી પ્રવાસીઓએ માણ્યો રોમાંચિત અનુભવ. અમરેલી જિલ્લાના ધારીમાં આવેલ આંબરડી ગીર સફારી પાર્કમાં પ્રવાસીઓએ બસમાં જંગલ સફારી દરમિયાન સાવ નજીકથી સિંહ યુગલને મસ્તી કરતા નિહાળી પ્રકૃતિની સુંદરતા નિહાળી હતી. ત્યારે પરિવાર સાથે લોકોએ અલભ્ય લહાવો લીધો હતો. અહીં વન્યજીવને વિચરતા જોવાની મજા સાથે પાર્કમાં આવેલ ચિલ્ડ્રન પાર્કની પણ બાળકોએ મજા માણી હતી. ઉપરાંત પાર્કમાં વિશાળ સિંહ પરિવાર સાથેના સ્ટેચ્યુ તેમજ સેલ્ફી પોઈન્ટ અને જંગલ લાઈફની ઇન્ટરપ્રિટેશન સેન્ટર અને ડિજિટલ ડોક્યુમેન્ટરી શો પ્રવાસીઓએ નિહાળી શકે તે માટે ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ સિંહના સંરક્ષણ માટે અહીં ચોવીસ કલાક સીસીટીવી કેમેરાથી સુસજ્જ હોય છે. તેમજ એનિમલ કેર સેન્ટર અને જંગલમાં વન્યજીવ માટે પાણીની સુવ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્યારે જંગલ સફારીમાં આવેલ પ્રવાસીઓએ પોતાનો અનુભવ શેર કર્યો હતો.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના દિવસે આંબરડી ધારી સફારી પાર્ક અ, અમે આજે મુલાકાત ફૂલ ફેમિલી સાથે લીધેલ છે અને ગીરની અંદર કુદરતી પ્રકૃતિ શું કહેવાય અને વન્યજીવો જે અહીંયા વસવાટ કરે છે અને એનું નેચરલી જે ખરેખર અદ્ભુત, આવો મારા જીવનનો પહેલો પ્રસંગ છે. મારો રિટાયર્ડ લાઈફ જીવનમાં આજથી જ શરૂઆત થઈ છે અને આજે જ અમે સફારી પાર્કની મુલાકાત લીધી. અહીં જે વન્યજીવો, હરણ, અ, મૃગ, પછી સિંહ. સિંહ તો શું વાત કરું કે મારા નજીકથી બિલકુલ પાંચ ફૂટ જ મારા બસ ઊભી રાખેલ છે અને જોરદાર મજા આવી. મારા નાના બાળકો, ભૂલકાઓ એ એટલો બધો આનંદ કર્યો કે જો આવો આપણે આનંદ કરીએ તો આપણા જીવનના પાંચ વર્ષ પ્લસ થઈ જવાય જિંદગીના. અને જે અત્યારે બીમારી જે હાર્ટ એટેકની આવે છે, ખરેખર આવી મુલાકાત લો તો તમને એની હું મારા શબ્દોમાં વર્ણન કરી શકતો નથી. જેવી રીતે રામાયણની અંદર જે રામચંદ્ર ભગવાન વનમાં ફરવા ગયેલા અને જે એમને અનુભવ કરેલો, એવો આજે વ- વન્યપ્રસ્થ તરફ મારું જીવન તરફ જઈ રહ્યું છે. અને મારા જીવનનો જે આરાધક સમય, જે સારામાં સારો દિવસ કહેવાય, એ આજે આ સિંહ મારી બાજુમાં જ બેઠેલા છે બિલકુલ. અને જોડી છે, બરોબર, સિંહ અને સિંહણ. મારા બાળકો પણ કે કે ભાઈ, આ તો સિંહ અને સિંહણની જોડી છે. અને બસની અંદર જે ડ્રાઈવર છે એ પણ બહુ સારા સ્વભાવના છે. એમને પણ અમને બહુ વ્યવસ્થિત એનું દર્શન કરાયા અને આ- આવું તો જીવનમાં લાભ ઓછો મળે. એટલે હું તો એવું કહું છું કે જીવનની અંદર એક વખત દરેક ભારતવાસી અને વર્લ્ડના લોકોને એક વખત જેને સફારી પાર્ક ઊભું કરવાનો વિચાર આવ્યો હશે એને પણ હું અભિનંદન આપું છું. સાથે સાથે જે પણ સરકાર હોય જે તે રાજ્યની અંદર, એ પણ આનો આવો ને આવો પ્રગતિ કરે, કારણ કે હું શિક્ષક છું એટલે કોઈની સાથે નિસ્બત મને નથી, પણ વન્યજીવો એથી એનો આપણે આમ તો કોઈને બે રૂપિયાનું કંઈ કરી શકતા નથી નિભાવવા માટે, પણ આવું જો કંઈક થાય તો વન્યજીવોનો પણ ઉદ્ધાર થાય અને આથી સારામાં સારી પ્રગતિ થાય. અસ્તુ, સીતારામ.
છે. હું હું અમદાવાદ સિટીમાંથી આવેલી છું. મારી સામે સામે જ છે.
કેવું લાગે છે તમે ટીવીમાં જોશો, આજ રૂબરૂ જોઈએ?
વાદળીમાં.
જી સાહેબ, આપના નામ સર?
આજે આંબરડી પાર્કની મુલાકાત લીધી. મારું નામ કિરણભાઈ વી પાંધી, વેળાવદર, ગારિયાધાર તાલુકો. હું આચાર્ય તરીકે ત્યાં નોકરી કરતો હતો, હવે નિવૃત્ત છું. આજે આંબરડી પાર્કની મુલાકાત લીધી ધારીની બાજુમાં. સરસ મજાની, બહુ મજા આવી. આપણે જ્યારે ટેલિવિઝનમાં સિંહને જોતા હોય અથવા તો આ જે પ્રાણીઓ છે, હરણ, સાબર, એને જોતા હોય, એ કરતાં પ્રકૃતિની વચ્ચે આંબરડી પાર્કની અંદર ફોરેસ્ટ વિભાગે જે સરસ મજાનો પાર્ક બનાવ્યો છે અને એમાં અમે આજે મુલાકાત લીધી. સિંહ, સિંહણ, અ, સાબર, હરણ, બધા પક્ષ- પક્ષીઓ, અ, અ, પ્રાણીઓ સરસ મજાની જોવાની મજા આવી.
ખાસ કરીને જે સિંહની મોમેન્ટો હતી એ કઈ રીતની?
સિંહ છે એ સિંહ અને સિંહણ બંને સાથે હતા અને મસ્તીમાં હતા, પોતાની સરસ મજાની મસ્તી કરતા હતા એવું જોવા મળ્યું. આ નજારો જોઈ અને ખરેખર આહલાદક અનુભવ થયો અને આંબરડી પાર્કનું વાતાવરણ ખૂબ જ ખુશનુમા અને એકવાર જોવાની મજા આવે એવું છે. એટલે આપણ આંબરડી પાર્કની મુલાકાત ખરેખર લેવી જોઈએ. અમારે બીજી મુલાકાત છે અને હું અવ- અવારનવાર અહીંયા આવું જ છું, કારણ કે મારે ચાલ એંસી કિલોમીટર થાય છે, એટલે હું અહીંયા આવું જ છું. અને આ જોઈને સરસ મજા આવે છે. બધી વ્યવસ્થા સરસ મજાની છે. ફોરેસ્ટ વિભાગે પાણી, શૌચાલય, સરસ મજાનું બધી વ્યવસ્થા આપણને જોવા મળી છે. એટલે અહીંયા આવવાનો એક કુદરતી નજારો અને આહલાદક વાતાવરણ, ખરેખર મજા આવે છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.